અંકલેશ્વર પાલિકા દ્વારા છ કરોડ ત્રાણું લાખના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર પાલિકા દ્વારા છ કરોડ ત્રાણું લાખના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ કામોમાં એક કરોડ બાર લાખના ખર્ચે અંકલેશ્વર પાલિકા ઓફિસ રિનોવેશનનું કામ, ચાર કરોડ અઠ્ઠાવીસ લાખના ખર્ચે પાલિકાના નવ વોર્ડના આરસીસી તથા ઇન્ટરલોકિંગ પેવર બ્લોકના રસ્તા બનાવવાનું કામ, અંકલેશ્વર પાલિકાના નવ વોર્ડમાં ડ્રેનેજ લાઇન એક કરોડ પાંત્રીસ લાખના ખર્ચે નવનિર્માણ કાર્ય તેમજ મોદીનગર ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન પાસે રખડતા ઢોર માટે શેડ તથા ઢોર ડબ્બો બનાવવાનું કામ સહિત વિકાસના કામોનું ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. ધારાસભ્ય ઈશ્વર પટેલ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના મહેમાનો હાજર રહ્યા હતા.
વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાથે સાથે અહીંયા અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સાત કરોડ જેટલા કામો એનું ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યું છે. એમાં અંકલેશ્વર નગરપાલિકાની ઓફિસનું રિનોવેશનનું કામ, નગરપાલિકાના જુદા જુદા વિસ્તારમાં આરસીસી રસ્તાઓ, બ્લોક પેવર રસ્તાઓ, એની સાથે સાથે ડ્રેનેજ લાઇન, એના માટેની આજ રોજ અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
મારી સાસુ સુમનબેન બાબુભાઈ પટેલ, એમનું એટેક આવ્યો હતો તો અમે પીએમ જેવાય કાર માટે સરદાર પટેલમાં એન્જિયોગ્રાફી કરાવી હતી અને મેં બાયપાસ સર્જરી બી એમનું કરાવ્યું હતું બરોડા હાર્ટમાં. ખર્ચો અમારો ત્રણ લાખ જેટલો થયો હતો, એ આ પીએમ જે કાર માટે વધુ ફ્રીમાં થયો, તેમાં સરકારશ્રીનો આભાર હું વ્યક્ત કરું છું.
મારું બિઝનેસ સમોસા પટ્ટીનો છે. મેં મુદ્રા લોનની એપ્લાય કરેલી, મારી એક લાખ પંચ્યાસી હજારની લોન પાસ થઈ ગઈ છે. અંકલેશ્વર નગરપાલિકાની સહાયથી ભારત સરકાર તરફથી મને સહાય મળેલી છે, એનું ખૂબ ખૂબ આભાર માનું છું.